જય સીતારામ, નમસ્કાર. કર્મ એ ભવિષ્યના માધ્યમથી આજે સનાતન આ પૃથ્વીની ઉત્પત્તિ થઈ ત્યારે જે સૂર્ય, ચંદ્ર, ગ્રહોના આધારે જે નિયમો બન્યા, તો એમાં આજે પ્રશ્ન એ છે કે એની તિથિ કેમ કાપવામાં આવે છે? બે તહેવારની વચ્ચે પડતર દિવસ કેમ હોય છે? આ 90% લોકોનો પ્રશ્ન છે. તો તમને જણાવી દઉં કે 30 દિવસ ગણીએ તો 12 મહિનાના 360 દિવસ થાય, બરાબર? 5 દિવસ 365 નું એક વર્ષ દિવસનું, તો 5 દિવસ ક્યાં નાખવાના, ક્યાં કાપવાના? તમે જોયું, 14 જાન્યુઆરી એ જ ઉત્તરાયણ આવે છે. અને આખા વર્ષની અંદર એક વર્ષમાં કેટલી પૂનમ, કેટલી અમાસ, કેટલી અગિયારસ, એનું કેલેન્ડર બની જાય છે. અને એ જ દિવસે ચંદ્રમા પૂનમના દિવસે સંપૂર્ણ ખીલે અને અમાસના દિવસે સંપૂર્ણ આથમે. એટલે આપણે કારતક, માગસર, પોષ, મહા એ આપણે 30 દિવસ રાખ્યા, એમાં કોઈ ફેરફાર કર્યો નહીં. પણ આ તિથિઓ કાપી, ઉમેરી, બે તિથિ કરી, એક તિથિ ઓછી કરી. ચલો માની લો કે આપણા કૈડાઓએ આ જે નિયમ બનાવ્યો ઋષિ મુનિઓએ, તો અંગ્રેજો મહિનો, અંગ્રેજી મહિના તો પછી આયા, તો અંગ્રેજી મહિના 30 દિવસના શા માટે ના રાખ્યા? બોલો. એ 30 દિવસ ના રાખે તો 360 થાય. એ 5 દિવસનું શું કરવાનું?
એમને 360 દિવસ રાખવા માટે 31મો મહિનો, કોઈ મહિનો 30મો મહિનો અને ફેબ્રુઆરી મહિનો તો કોઈ વર્ષ 28 વર્ષ 28 દિવસનો, કોઈ વર્ષ 29 દિવસનો. એમને આવું શા માટે કરવું પડ્યું? તમે આવો સવાલ કર્યો તમારી જાતને? કેમ શિયાળામાં ઠંડી જ પડે, ઉનાળામાં ગરમી જ પડે અને ચોમાસામાં વરસાદ જ પડે. આ ઋતુ, તહેવારો ને વ્યવસ્થિત સમય પ્રમાણે આવે એટલા માટે એમને દિવસોમાં કાપકૂપ કરી અંગ્રેજોએ વધઘટ કરી. આપણે તિથિ હોય, તિથિમાં કાપકૂપ વધારો કર્યો. જો ખરેખર આ ગમ્યું હોય લાઈક કરજો, શેર કરજો. હજુ વિડીયો હું ધર્મ ઉપર, સત્ય સનાતન ધર્મ પર બનાવવાનો છું. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.